નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના મગણાદ ગામે વિદ્યાલયના વિદ્યાર્થીઓને Super Salt Private Limited company દ્વારા ગણવેશ વિતરણ. તાલુકાના મગણાદ ગામે મીઠા ઉદ્યોગની સુપર સોલ્ટ કંપની વર્ષોથી કાર્યરત હોય સમાજ સેવા અને લોકભાગીદારીના કાર્યો મગણાદ ગામે તેમજ તાલુકામાં કરી સમાજની પડખે ઊભા રહી માનવતાના મહેક પ્રસરાવતી રહે છે. કંપની દ્વારા છેલ્લા 13 વર્ષથી પ્રાથમિક શાળામાં ગરીબ તથા મધ્યમ વર્ગના તમામ બાળકોને વિનામૂલ્યે ગણવેશનું વિતરણ કરવામાં આવે છે. તેવી જ રીતે આ વર્ષે પણ કંપની દ્વારા શાળાના 500થી વધુ બાળકોને ગણવેશ વિતરણ કરવામાં આવતા વિદ્યાર્થીઓ અને ગ્રામજનોમાં ખુશીની લહેર જોવા મળી હતી. કંપની દ્વારા હરહંમેશ ગામના બાળકો તથા ગામના લોકો માટે દરેક પરિસ્થિતિને પહોંચી વળવાની બાંહેધરી આપવામાં આવે છે. કંપની દ્વારા મગણાદ ગામે વિદ્યાલયમાં ગણવેશ લહાણી પ્રસંગે કંપનીના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર કેતન ત્રિવેદીના આમંત્રણને માન આપીને કાર્યક્રમમાં અધ્યક્ષ પદ વિસ્તારના સક્રિય ધારાસભ્ય દેવકિશોર સ્વામીજીએ શોભવ્યું. સાથે જંબુસર ઇન્ચાર્જ મામલતદાર વી.એ. જરીવાલા, તાલુકા શિક્ષણ અધિકારી ઉમેશભાઈ પટેલ અને સુપર સોલ્ટ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના સ્ટાફ, શાળાના ઉત્સાહી અને સક્રિય આચાર્ય દેવદત્ત પટેલ, ગામના મહિલા ઉપસરપંચ અને શિક્ષકગણ તથા ગામ લોકો હાજર રહ્યાના સમાચાર સાંપડ્યા છે. Reporter Ramesh Parmar, BN News Gujarati, Jambusar.
અમારી Super Salt Private Limited company Manganad મુકામે જંબુસર તાલુકામાં આવેલ છે. અમે છેલ્લા 13 વર્ષથી અવિરત મગણાદ પ્રાથમિક મિશ્ર શાળામાં ગણવેશ વિતરણનું કાર્ય અમારી કંપની દ્વારા કરવામાં આવેલ છે. આજ રોજ 24 ઓગસ્ટ 2024ના શાળાના બાળકોને માટે કંપની તરફથી ગણવેશ વિતરણનું કાર્યક્રમ રાખવામાં આવેલ હતું. આ પ્રસંગે જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય શ્રી ડીકે સ્વામી સાહેબ, મામલતદાર શ્રી જરીવાલા સાહેબ, તાલુકા શિક્ષણ અધિકારી શ્રી ઉમેશભાઈ તથા બીજા મહાનુભાવો હાજર રહ્યા હતા. ગણવેશ વિતરણ સિવાય અમારી કંપની દ્વારા મગણાદમાં એનો એન્ટ્રન્સનો ગેટ છે, એ ગાર્ડનનું અત્યારે આયોજન ચાલે છે, જે અંદાજે 8થી 10 લાખ રૂપિયામાં સમજો ચાલી રહ્યું છે. અને ભૂતકાળમાં પણ ઘણી બધી વસ્તુઓ અમે લોકો મગણાદ ગામ ખાતે કરેલ છે. તેમજ જંબુસરમાં ભરૂચ એન્ટ્રીમાં, વડોદરા એન્ટ્રીમાં, એસટી ડેપો પાસે તેમજ ટંકારી ભાગોળમાં 4 સર્કલોનું આયોજન પણ અમારી કંપની દ્વારા કરવામાં આવેલ છે. તેમજ જંબુસર તાલુકામાં બીજા ઘણા ગામોમાં નાના મોટા જે પણ કામોની જ્યારે જે પણ આવી છે માગ એ અમારી કંપની દ્વારા પૂરી કરવામાં આવે છે.
અને ખાસ કરીને મગણાદ ગામમાં અમે લોકો જ્યારે પણ જે પણ જરૂરિયાત ઊભી થઈ છે ત્યારે અમારી કંપની કાયમ સાથે ઊભી જ રહી છે અને ભવિષ્યમાં પણ કંઈ પણ જરૂરિયાત ઊભી થશે તો અમે લોકો મગણાદ ગામ સાથે સાથે જ ઊભા છીએ એની અમે ખાતરી આપીએ છીએ. આભાર.